રાધનપુર શહેરમાં બિનવારસી ઢોર આખલાઓના આતંકના કારણે શહેરીજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાધનપુર શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં સૌથી વધારે ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે, ત્યારે રાહદારીઓ, નાના બાળકો તેમજ મોટી ઉંમરના લોકો ચાલીને નીકળવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રખડતા ઢોરના કારણે ટ્રાફિક સમસ્યા પણ થઈ રહી છે, ત્યારે શહેરના અનેક વિસ્તારમાં આખલાઓ રોડ ઉપર અડીંગો જમાવીને બેસેલા હોય તેના લીધે ટ્રાફિક જામ થાય છે અને વાહન ચાલકો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો રાધનપુર શહેરીજનો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી અને નગરપાલિકા દ્વારા ઢોર પકડવાની કામગીરી થતી ન હોય આખલાઓના યુદ્ધના કારણે ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે. રખડતા ઢોરોના કારણે અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે. તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય લઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, Anil Ramanuj, Radhanpur.